હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો આજે તો છે અમારા નવ્યાબેનને આંગણવાડીમાં સરસ મજાનું રક્ષાબંધન ઉજવાય છે. તો અમારા નવ્યાબેન મસ્ત મજાના ચાર થયા છે અને જો અત્યારે સ્કૂલ બેગ લઈ લીધું છે અને હવે જવાનું છે આપણે નવ્યાબેનના સ્કૂલે મૂકવા માટે. તો ત્યાં સરસ મજાનું રક્ષાબંધન ઉજવાય છે એવું છે. તો અમારે જો નવ્યાબેન તૈયાર થઈ ગયા છે. જો નવ્યા તૈયાર થઈ ગઈ? ક્યાં જવાનું છે આપણે? સ્કૂલે. ત્યાં શું છે આજ? રક્ષાબંધન. તો ભાઈ આજે રક્ષાબંધન છે એટલે સ્કૂલે જવાનું છે. અને જો આપણે તૈયાર થઈ ગયા છીએ નવ્યાબેનની સ્કૂલ બેગ લઈને અને ત્યાં જઈને મળીએ.
તો અત્યારે આપણે આવી ગયા છીએ નવ્યાબેનની સ્કૂલમાં, જ્યાં એની એમની આંગણવાડી છે ત્યાં.
હાલો પછી.
અને જો આંગણવાડીમાં સરસ મજાનો રક્ષાબંધનનો તહેવાર ઉજવી રહ્યા છે. તો જો અંદર બધા છોકરા તૈયાર થઈ ગયા છે અને જો બધાને લાઈનમાં બેસાડ્યા છે અને મસ્ત મજાનો ભાઈ બહેનનો તહેવાર કહેવાય એટલે જો બહેનો છે ને ભાઈને રાખડી બાંધવા માટે તૈયાર છે અને જો સરસ મજાના તૈયાર થઈને આવેલા છે અને આવી રીતે કંઈક આંગણવાડીમાં મસ્ત મજાનો તહેવાર ઉજવે છે. તો ભાઈ જો અહીંયા છે ને બધાય અલગ અલગ તહેવાર બધી રીતના ઉજવાય છે આંગણવાડીમાં. તો જો સરસ મજાની આંગણવાડી છે અને બધા તહેવારો ઉજવે છે. તો આજે છે રક્ષાબંધન, તો આજે રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે અને જો સરસ મજાના બધા ભાઈ બહેનો લાઈનમાં બેસી ગયા છે અને રાખડી બાંધવાની છે. તમે જોઈ શકતા હશો કેટલા બધા છોકરા છે. તો અમારા નવ્યાબેન પણ જુઓ સાંડલો કરે છે અને ચોખા છોડશે અને હવે પછી છે ને ભાઈને રાખડી બાંધવાની છે એટલે અમારા બેન પણ જુઓ રાખડી બાંધે છે એવું છે. તો જો આવી રીતે કંઈક બેન ભાઈનો તહેવાર હોય છે. અને જો ભાઈ સરસ મજાની અમારા નવ્યા બેને રાખડી બાંધી છે. તો જો આવી રીતના અમારા આંગણવાડીમાં છે ને કંઈક રક્ષાબંધનનો તહેવાર ઉજવાયો છે અને જો સરસ મજાના બધા છોકરા એકાબીજાને રાખડી બાંધે છે, બેન ભાઈને રાખડી બાંધે છે. તો જો આવી રીતનું સરસ મજાના અમારા નવ્યા બેને પણ રાખડી બાંધી દીધી છે એવું છે. અને જો અમારા નવ્યા બેનને એમના ભાઈએ ગિફ્ટમાં ચોકલેટ આપી છે, તો સરસ મજાનું thank you.
અમારા નવ્યા બેન છે ને લસરપટ્ટી ખાય છે. હાલો ઉતરો ઉતરો જલ્દી.
હા, ફોટો પાડ્યો હાલ. તો હાલો મિત્રો, આપણે જો નવ્યાને આંગણવાડીમાંથી લઈને વી આવ્યા છીએ અને જો ભાઈ આંગણવાડીએ સરસ મજાનો કાર્યક્રમ હતો. આ કાલે રક્ષાબંધન છે એટલે એક દી અગાઉ એવડા લોકોએ ઉજવેલું હતું. તો જુઓ ભાઈ, મસ્ત મજાનો વિડીયો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ બહેનનો તહેવાર છે તો કોમેન્ટ કરી નાખજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને બધાને હેપી રક્ષાબંધન. Bye bye.